નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તમે આ જીરામાં આ બે વસ્તુ કેના માટે લાવ્યા હતા?
હુકારા માટે જ લાયા હતા.
કેટલા દિવસ પહેલા તમે આનું વપરાશ કરેલો છે?
આનો બસ આઠ થી દસ દિવસથી વપરાશ કરેલો છે.
દસ દિવસ પહેલા તમે વપરાશ કરાવેલો છે. તો આ કીટ પાવાથી પહેલા તમારા જીરામાં શું કન્ડિશન હતી?
જીરામાં કન્ડિશન હતી, હુકારો હતો, સતત હાલતો જ હતો, એક જ ધારો હાલે જ જતો હતો.
એક ધારો હાઈલે જતો હતો. અહીંયા આપણે જે બાગમાં ઊભા છીએ એમાંય હુકારો હતો અત્યારે.
આ જે ભાગમાં ઊભો હતો એ. હવે એવી પોઝિશન થઈ જતી કે દવા સાઈટે રોકાય એમ હતું નહીં.
હમ હમ
પછી આ ટોપિક પાસેથી માઇક્રા અને કીટ બે પાઈ, પછી અમને આઠ દિવસે રિઝલ્ટ પૂરું મળી ગયું.
આઠ દિવસમાં રિઝલ્ટ પૂરું મળ્યું.
અત્યારે રી
તો શું રિઝલ્ટમાં તમને દેખાય છે આની અંદર?
અત્યારે જે હુકારા છોડવા હતા ને એ રિકવરી થવા માંડ્યા.
સુકાયેલ છોડવાય તમને રિકવરી થવા માંડ્યા આની અંદર, કે આપણે આમાં ઘણા છોડવા એવા જોઈ શકીએ છીએ કે જે પાછા રિકવર થયા છે સુકારામાં.
હા, ઘણા જોઈ શકે છે એ રિકવરી કાંઈ. હા, સુકારામાં
ને તમને એવો કઈ ખ્યાલ છે કે જેને તમારી જેમ જ હુકારો હોય પણ એને વાપરેલું હોય ન હોય અને તમે વાપરેલું છે, બેન કઈ અંતરો છે કે હરખું જ છે?
અંતરો એટલે આ મોટા ભાઈ મારે વાપર્યું નથી, એમાં પચાસ ટકા ઉપરનો અંતરો એ કાયદેસર એને હાયલું જાય, એ હજી રોકાણું નથી.
તો આ કીટ પાવાથી ટૂંકમાં હુકારો રોકાઈ જાય જમીનજન્ય હોય તો.
આ કીટ પાવાથી હુકારો રોકાઈ જાય.
અને મૂળના વિકાસનું આપણે માઇકોરાઇઝા પાયું હતું, તો એમાંથી તમને કઈ ફેરફાર દેખાણો મૂળિયામાં?
મૂળિયામાં ઘણો ફેરફાર દેખાણો. ઓલું મૂળિયું તાણી ના તાણી એટલે એમાં કાયદેસર હુકારો બંધ થઈ ગયો અને લાઇટિંગમાં કાયદેસર જીરું આવી ગયું.
લાઇટિંગ ને ગ્રીનરીમાં જીરું કાયદેસર આવી ગયું છે.
ગ્રીનરીમાં કાયદેસર જીરું આવી ગયું.
તો આપણે બીજા ખેડૂત મિત્રોને હુકારા માટે ભલામણ કરી શકીએ આ બે વસ્તુની?
હા, બહુ બેસ્ટ છે કામ, ભલામણ કરી શકે પવાયા માઇક્રોની.
આભાર.